રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી આગ બાદ વડોદરા કોર્પોરેશનનું તંત્ર સફાળું જાગ્યું હોય તેવું જણાઈ રહ્યું છે, જેમાં તંત્રએ રાતોરાત શહેરના સોળ ગેમ ઝોન સદંતર બંધ કરાવી દીધા છે. સાથે જ કમાટી બાગમાં આવેલ જોય ટ્રેન અને રાઇડ્સ પણ સલામતીના ભાગરૂપે બંધ કરાવાઈ છે. આ અંગે વડોદરા કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનરે જણાવ્યું હતું કે રાજકોટ ગેમ ઝોનમાં બનેલ ઘટના બાદ કોર્પોરેશને કાર્યવાહી કરી છે અને તમામની પૂરતી ચકાસણી કર્યા બાદ ગેમ ઝોનને ચાલુ કરવાનો આદેશ આપવામાં આવશે. રાજકોટના ટીઆરપી ગેમિંગ ઝોનમાં બનેલી ગોઝારી ઘટના બાદ અત્યાર સુધી કુલ છ સરકારી કર્મચારીઓને નોકરી પરથી સસ્પેન્ડ કરી દેવાયા છે, જેમાં રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનના town planner, assistant engineer, R and B વિભાગના નાયબ કાર્યપાલક, મદદનીશ ઇજનેર તેમજ જિલ્લા પોલીસ વડા દ્વારા રાજકોટ શહેરના બે પીઆઈ we are Patel અને એનઆઈ રાઠોડને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જ્યારે રાહુલ રાઠોડ નામના ભાગીદારની ધરપકડ કરવામાં આવી છે. જોકે આજે પરિવારજનોને મૃતદેહો સોંપાતા સ્મશાન ગૃહોમાં ગમગીનીના દ્રશ્યો સર્જાયા હતા. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં લાગેલી ભયાનક આગ બાદ ગુજરાત હાઈકોર્ટે સુઓમોટો દાખલ કરી તાત્કાલિક સુનાવણી હાથ ધરી હતી, ત્યારે આજે ગુજરાત હાઈકોર્ટમાં સાડા ચાર કલાક સુધી સુનાવણી ચાલી હતી, જેમાં હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશનના પ્રમુખ બ્રિજેશ ત્રિવેદી અને એડવોકેટ અમિત પંચાલ દ્વારા દલીલો કરવામાં આવી હતી. સુનાવણી દરમિયાન હાઈકોર્ટે સરકારથી લઈને સ્થાનિક ઓથોરિટીની ઝાટકણી કાઢી હતી અને અમને રાજ્ય સરકાર અને તંત્ર પર જરાય ભરોસો નથી તેવું જણાવ્યું હતું. હવે આ મામલે વધુ કાર્યવાહી છ જૂને હાથ ધરાશે.